સુરતના કાબોદરા વિસ્તારમાં પતિ અને પત્નીના રુજિંદા ઝઘડાને કારણે પરણીતાએ પોતાની પુત્રીને એસિડ પીવડાવી પોતે પણ એસિડ ગટગટાવ્યું હતું જેમાં પરિણીતાનું મોત નીપજવા પામ્યું હતું બનાવમાં પતિ અને સસરાના અત્યાચારને કારણે દીકરીએ આપઘાત અને પરણીતાના પરિવારે કાબોદરા પોલીસમાં ફરિયાદ આપતા કાબોદરા પોલીસે પરણીતાના મોત મામલે પતિ અને સસરાની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે બે દિવસ પહેલાં કાપોદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલી શ્રીજી સોસાયટી મુર્ઘા કેન્દ્ર પાસે એક મહારાષ્ટ્રીયન પરિવાર રહેતો હતો જેમાં એક મહિલાએ પોતે સુસાઈડનો પ્રયત્ન કરેલો અને ઘરમાં પડેલ એસી પોતે પી લીધે ત્યારબાદ એને હોસ્પિટલ લઈ જવામાં આવે છે હોસ્પિટલમાં ટૂંકી સારવાર બાદ એનું મૃત્યુ થાય છે પોતે શરૂઆતથી જ અનકોન્શિયસ હોય છે જેથી પોલીસ રૂબરૂ કોઈ નિવેદન લઈ શકાયેલ નથી ત્યારબાદ આ મહારાષ્ટ્રીયન ફેમિલીના પરિવારના જે પિયરના સભ્યોને બોલાવતા પિયરના સભ્યો ગઈકાલે આવેલા અને પોતે એવી જાહેરાત પોલીસ સમક્ષ કરેલી કે ભાઈ અમારી દીકરી છેલ્લા પાંચ વર્ષથી આ વ્યક્તિ સાથે લગ્ન સંબંધમાં જોડાયેલી હતી જેને બે સંતાનો હતા એ દીકરીને અસહ્ય ત્રાસ હતો અને શારીરિક તથા માનસિક ત્રાસના હિસાબે દીકરી અવારનવાર અમને ફોન કરતી અમને જાણ કરતી અમે એ દીકરીનો પરિવારનો ઘર બગડીને તેના માટે અવારનવાર સમાધાનો કરતા પરંતુ દીકરી અંતે કંટાળીને પોતે સુસાઈડનો પ્રયત્ન કરેલ અને દીકરી ગુજરી ગયેલ છે એક્સપાયર થઈ ગયેલ છે જે અનુસંધાને તેમના પતિ તેમના સસરા તથા તેમના પરિવારના અન્ય સભ્યો સામે આત્મહત્યાના દુષ્પ્રેરણની ફરિયાદ આપેલી જે ફરિયાદ નોંધી તાત્કાલિક કાર્યવાહી કરી એમના પતિ અને એમના સસરાની હાલ ધરપકડ કરવામાં આવેલ છે અને પરિવારના બીજા સભ્યો જેના વિરુદ્ધ આક્ષેપો છે તેને શોધવાના પ્રયત્નો હાલ ચાલુ છે